rajkot શહેરમાં કેટલાક લુખાઓને પોલીસનો ડર રહ્યો નથી તેવા દ્રશ્યો અવારનવાર સામે આવે છે, ત્યારે વધુ એક લુખાઓના ત્રાસની ઘટના સામે આવી. રાજકોટના કોઠારીયા સોલવટ ગોંડલ રોડ શિવ હોટલની બાજુમાં ત્રણમાળિયા ક્વાર્ટર પાસેના વિસ્તારમાં કેટલાક આવારા તત્વો દ્વારા જાહેરમાં પોલીસને બેફામ અપશબ્દો બોલતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ સમગ્ર બબાલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભારે ચકચાર મચી.
કોને મારી ઘરે ને 5 વાગે દરવાજો ખોલવા સમજો ત્યાં પોતા ઉપર ઘા કરી દો, ઉપર ઘા કરતો કેટલી વે હો થાય ને તને ખબર પડે હો. ગાંધીનગર કરાવે. અરે જો અહીંયા હે ને 5 ગ્રામ પાવડર મૂકી દઉં અને એસઓજી માં ફોન કરતો કે એમડી વેચી હો, નો થવા દઉં હો. મારે કેટલા 50,000 નો ખર્ચો થાય, પણ મારું એક્સેસ વેચીને એમડી મૂકી દઈશ, એમડી અહીંયા મૂકી દઈશ. અને એની બે પ્રસ્તાવ.
હવે ઘરે જાને હવે.
મારા ઘરે 5 વાગે કાલ દરવાજો કોને
મમ્મીને દેખાય બધું.
મારો દરવાજો ખખડાવવા વાળા ને કમિશનરને શીખવો જોઈએ હવે ને તો સમલાનો દરવાજો ખુલે, બાકી કોઈ સમલાનો દરવાજો ખોલી શકે હો. આસાયું કાપી એટલી જેલું કરી હવે કદાચ પાકિસ્તાની જેલમાં કાપી ને તો સમલો બે કામ જેલ કાપી. બાપુ તમે ખાતી નથી આવી, પૈસા આપ્યા તમે. મારો દરવાજો ખખડાવવામાં કેટલી વે હો થાય હે? મારા ફળિયામાં આવો વાળો લીધો. જો અહીંથી ને આ ગેટથી ને મારો 1800 વાળો પ્લોટ છે, 1800 વાળા પ્રતાપભાઈ આવે ને બાપુ, મારો પ્લોટનો કરી નાખવો ઈ થમલું હોય. મૂકી દો તમારી ફોન નંબર. જો મને કોઈ તેડ્યો, મને કોઈ તેડ્યો તો તમારા દીકરા ફાટી પડે. મૂકી દો. નહીં. જો ઉપડી આ મમ્મા ઉપેન્દ્રસિંહ સમલો બોલો મમ્મા, મારી ઉપર ઘા કરી નાખ્યા તન મળીએ વાળા. ઈ કે તું ભળવો, પોલીસ નો ભળવો મને એમ કી. હા કેવો વાળા કીએ મમ્મા, મેં કોઈને કીધું નથી, પણ મમ્મા તમે આવો તો તન મળીએમાં આવો, તમે ગમે ને મોકલો મમ્મા. હા લ્યો, આવો ફોન. અરે ઉપેન્દ્રસિંહ ફોન કરો આરામ સેલમાં. મને પોલીસ તો કદાચ ગમે ફાંસી સજા દીધી ને સમલો ફાંસી સજા ખાય તો સમલો પાકિસ્તાની જેલમાં બહાર આવશે. એ સમલો અને ગાડી ભાંગી નાખી આ લોકો હો.
થવું કે થવું?
ડિમ્પલને કઈ મારો 5 વાગે દરવાજો નો ખખડાવે એટલે નો જ ખખડાવે હો ભાઈ. અને હું લૂંટ તો નહીં કરું કેવા ખાવા ડિમ્પલને.
જોયું? ફોટો લઈ લીધી અને હવે સીધું ઘરે. હા.